રવિવારે સવારેથી ધોધમાર વરસાદ પડતા પલસાણા તાલુકામાં સૌથી વધુ 133 મિલીમીટર વરસાદ અને સૌથી ઓછો ચોર્યાસીમાં 15 મિલીમીટર નોંધાયો. પલસાણા, કડોદરા, ચલથાણ વિસ્તારમાં ધોધમાર વરસાદને લઈ કેટલી જગ્યા પર પાણી ભરાવાની સમસ્યા, પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. સુરત જિલ્લામાં છેલ્લા 6 કલાકમાં સૌથી વધુ પલસાણા તાલુકામાં 133 મીમી, જ્યારે સૌથી ઓછો વરસાદ ચોર્યાસીમાં 15 મીમી નોંધાયો છે. સુરત જિલ્લા ફ્લડ કંટ્રોલ તરફથી આવેલી યાદીમાં જણાવ્યા મુજબ છેલ્લા 6 કલાકમાં આજે રવિવારે સવારે 6 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધીમાં નોંધાયેલો વરસાદ આ મુજબ છે. પલસાણા 133 મિલીમીટર, ઓલપાડ 101, માંગરોળ 30, ઉમરપાડા 52, માંડવી 49, કામરેજ 80, સુરત શહેર 92, ચોર્યાસી 15, બારડોલી 117 અને મહુવામાં 108 મિલીમીટર નોંધાયો છે. જ્યારે આજે 30 જૂન બપોરે 12 વાગ્યા સુધીમાં જિલ્લાનો કુલ વરસાદ 77.7 મિલીમીટર નોંધાયાનો રિપોર્ટ આજે રવિવાર બપોરે 12:30 વાગે પ્રાપ્ત થયો તે મુજબનો છે.